ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના આગરવા ગામમાં કરંટ લાગવાથી ત્રણ વ્યક્તિના મોત, એક મહિલા ઈજાગ્રસ્ત. આગરવાની મુવાડીમાં બની ઘટના. મરણ પામનારમાં એક મહિલા અને બે બાળકો. મહિલાની ઉંમર આશરે પાંત્રીસ, બાળકની ઉંમર આઠ, બાળકીની ઉંમર બે વર્ષ. પોલીસે મૃતદેહોનો કબજે લઈ પોસ્ટમોર્ટમ અર્થે ડાકોર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, ગામના માજી સરપંચ રાજેશ પટેલ, ગ્રામજનો તેમજ સગાવાલા હોસ્પિટલ ખાતે પહોંચ્યા.
હશે પણ કોઈ જ્ઞાન નહીં એવું કહે છે.
ના, નહીં કરે તો કહી દીધું નહીં કરે.
ઘરે જતા તમે બોલ તમે. હશે પણ કોઈ જ્ઞાન નહીં એવું કહે છે.
જલ્પેશભાઈ આવી ગયો. હા હા, જય રામ. તો આપણે નીકળીએ.
હવે એની અંદર એવું સાહેબ હતું કે કૂવાની ટેસ્ટ લાઈન હતી બોરની, દસ એચપીની મોટરની. હવે એની અંદર શું વાયર કે ફાયર થયેલો હતો ને હવે એ લાઇટ નવ વાગે આવે તો લાઇટ જોવા માટે શીરો આમ ગોત થઈને લાઈન જોવે, એ રીતના જોવે. એની અંદર બેન જે હતા એ બેનના હાથમાં આવી ગયો કર વાયર. પછી પેલો છોકરો રડતો રડતો આવ્યો, એટલે પછી છોકરો ગયો તો છોકરો ચોંટી ગયો ને પાછળ પેલી જે નાનું છોકરું હતું એ તો કેડમાં જ હતું. એમાં પછી જે એમના સાસુમાં છે એ સાસુમાં પછી ગયા ખોટું લે, પણ એમને થોડો કરંટ પછી એ ખોટું માર્યું એટલે એમને થોડો કરંટ તો લાગ્યો જ છે. એવા એક દવાખાનામાં દાખલ કરેલા છે સરકારી.